આ સભા દરમિયાન ધવલ પટેલે કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા પરંતુ હવે જોવાનું રહ્યું કે પ્રજા સંવાદદાતા અશ્વિન બાવર દ્રૌપદી મુર્મુજી કર્યો

કોંગ્રેસે આપણા આદિવાસી સમાજ ને ગેરમાર્ગે દોરાવા માટે કર્યા એટલે આ લોકો હારી ગયા છે નાસી પાસે આ બધું વસ્તુ કરે છે હું તમને ખાતરી આપું છું કે આપણા સમાજના વિસ્તારના જેટલા પણ નાના મોટા પ્રશ્નો હોય એ બધા સાથે નિરાકરણ આપણે કરશું આ વિસ્તારનો ઉત્તમ થી ઉત્તમ વિકાસ કરશું પણ પ્રકૃતિ જલ જમીન ને જંગલ ને જરા પણ વિનાશ નહીં થવા દેશે એ પણ તમને પૂરેપૂરી ખાતરી આપ